એવરીવન, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો આજનો જે વિડીયો છે, gpsc ની જે પ્રિપેરેશન કરે છે એવા સ્ટુડન્ટ માટે ખૂબ જ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ઘણા બધા એવા સ્ટુડન્ટ હોય છે કે જે gpsc ની તૈયારી તો કરવા માંગે છે બટ બુક લઈ નથી શકતા, અથવા તો એવા સ્ટુડન્ટ છે કે જે અત્યારે કોલેજ કરે છે એન્ડ સાથે સાથે gpsc ની પ્રિપેરેશન કરવા માંગે છે. તો એમના માટે ઘણી બધી એવી યુટ્યુબ ચેનલ છે કે જેનાથી તમે તમારી gpsc ની પ્રિપેરેશન સ્ટાર્ટ કરી શકો છો. હું પણ અત્યારે gpsc ની અમુક જે ટોપિક છે એ આ ઘણા બધા યુટ્યુબ ચેનલમાંથી કરતી હોઉં છું. તો હું તમને આજે થોડી એવી યુટ્યુબ ચેનલ સજેસ્ટ કરીશ કે જે તમારા gpsc ના એક્ઝામની પ્રિપેરેશન કરવામાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરશે, ખૂબ જ હેલ્પફુલ રહેશે તમને તમારી gpsc ની પ્રિપેરેશન માટે. તો ચલો જાણીએ કઈ કઈ એવી યુટ્યુબ ચેનલ છે કે જેમાંથી તમે તમારી gpsc ની પ્રિપેરેશન ઓનલાઈન હિસ્ટ્રી યાની કે ઇતિહાસ.
પહેલાં છે હિસ્ટ્રી
તો ઇતિહાસ માટે તમે ટીચિંગ કિશન સરનું જે યુટ્યુબ ચેનલ છે ખૂબ જ મસ્ત છે. તમે આરામથી તમારી હિસ્ટ્રીનું તૈયારી એમાંથી કરી શકો છો, કારણ કે એમાં વાઘેલા વંશ છે, ચાવડા વંશ છે, બધા જ ગુજરાતની હિસ્ટ્રી છે, ભારતનો ઇતિહાસ છે, એ બધું જ અંદર આપેલું છે. તો આરામથી તમે ટીચિંગ કિશન સરના યુટ્યુબ ચેનલમાંથી કરી શકો છો. તો એમાં ટોપિક વાઇઝ એ લોકો એમને પ્લેલિસ્ટ મૂકી છે, તો આરામથી તમે એમની યુટ્યુબ ચેનલ.
છો.
ઇકોનોમિક્સ, તો ઇકોનોમિક્સ માટે સૌથી પહેલું તમારું છે મૃણાલ પટેલ સરના વિડીયોઝ ખૂબ જ સારા છે. જો તમે ઇકોનોમિક્સ વિશે કંઈ ખાસ જાણતા નથી તો તમે તમારી તૈયારી મૃણાલ પટેલ સરના વિડીયોમાંથી કરી શકો છો. એના પછી મોસ્ટલી તમારે કેવું હોય છે કે જે ઇકોનોમિક્સ છે એમાં કરંટ અફેર્સ થોડું વધારે પૂછાય છે, તો તમારે એકવાર ઇકોનોમિક્સનું બેઝિક કરી નાખવાનું છે મૃણાલ પટેલ સરના વિડીયોમાંથી, પછી તમે કરંટ અફેર્સમાંથી થોડું તમારું જે ઇકોનોમિક્સ છે અપડેટ કરી શકો છો. તો કરંટ અફેર્સ એમાંથી કરવાનું છે એ હું આગળ છે બંધારણ.
એમાં 9 જોઈએ.
તો બંધારણ પણ હું તમને એ જ કહીશ કે જો તમે બંધારણની હજુ તમને કંઈ જ ખબર નથી બંધારણ વિશે અને તમે જાણવા માંગો છો તો એ માટે તમે ટીચિંગ કિશન સરની યુટ્યુબ ચેનલ જોઈ શકો છો. એમાં પણ એમના બંધારણ રિલેટેડ ઘણા બધા ટોપિક છે. તો એ જે ટીચિંગ કિશન, અથવા જો તમે એ ના કરવા માંગતા હોય તો હું તમને બેસ્ટ સજેશન આપીશ કે તમે ખાલી એ બંધારણ માટે તમારે ખાલી એક બુક પરચેસ કરવાની છે, એ છે વિકલ્પ કોટવાલની બુક. એનાથી તમારે કેવું થશે કે તમારો કોન્સેપ્ટ પણ ક્લિયર થશે અને ઘણા બધા એક્ઝામ રિલેટેડ તમને આ બુક ઘણી હેલ્પ થશે. અંદર ઘણા બધા એવા સારા એવા કોન્સેપ્ટ આપેલા છે કે જે તમે આરામથી સમજી શકશો. કારણ કે મેં મારું જો બંધારણની વાત કરું તો મેં મારું બંધારણ આ બુકમાંથી જ કરેલું છે. પણ જો કોઈ બુક લેવા ના માંગતા હોવ તો એના માટે આ યુટ્યુબ ચેનલ છે કિશન સરની, તો તમે કરી એન્ડ રિઝનિંગ માટે, તો મેથ્સ એન્ડ રિઝનિંગ માટે બકુલ સરની જે યુટ્યુબ ચેનલ છે બેસ્ટ કી પાઠશાલા, બેસ્ટ છે.
મેં કરી શકો છો.
આનાથી બહાર ક્યાંય જવાની તમારે જરૂર નથી. એમના જે વિડીયોઝ છે તમે આરામથી જોઈ લો, એમના જે PYQ છે આરામથી જોઈ લો. તો તમારે મોસ્ટલી જે મેથ્સ એન્ડ રિઝનિંગ છે એ તમને ઇઝી પણ લાગશે એન્ડ આરામથી તમારું ફિનિશ પણ થઈ જશે, કારણ કે એમાં એ ઘણી બધી એવી શોર્ટ ટ્રિક્સ આપે છે, અથવા તો તમે શોર્ટમાં કઈ રીતે સોલ્વ કરી શકો છો એમસીક્યુ, એ સારી રીતે સમજાવે છે, તો તમે એમના ચેનલમાંથી. જે કરંટ અફેર્સ, તો કરંટ અફેર્સ માટે હું તમને સજેસ્ટ કરીશ કે તમારે કરંટ અફેર મોસ્ટલી તમારે મનીષ સિંધી સરના કરંટ અફેર કરવાના છે, જે વેબ સંકુલ છે.
મેથ્સ ઇંગ્લિશની કરી.
તો મનીષ સિંધી સરના કરંટ અફેર બેસ્ટ છે. હું અત્યાર સુધી એમના જ કરું છું. એમ ઘણા બધા ક્વેશ્ચન એક્ઝામમાં એમને પૂછાય છે. તો તમે જો કરંટ અફેર્સ કરવા માંગતા હો તો મનીષ સિંધી સરના બેસ્ટ કરંટ અફેર્સ છે. આરામથી તમે એમના યુટ્યુબ ચેનલ ઉપર જઈને કરી શકો છો. વેબ સંકુલ છે મનીષ સિંધી સરના કરંટ અફેર્સ. ભારતની ભૂગોળ અને ગુજરાતની ભૂગોળ, તેના માટે ફરીથી હું તમને કહીશ કે ટીચિંગ કિશન સરના છે, બેસ્ટ છે. આરામથી એમનામાંથી કરી શકો છો. એમનું જે ભૂગોળ છે એ પણ ખૂબ જ સરસ છે. તમે આરામથી તમને યાદ રહી જાય એ ટાઈપનું એમનું ત્યાં ભૂગોળ છે, તો કરી શકો છો. એની સાથે સાથે જ્ઞાન લાઈવ, તો સાથે સાથે જ્ઞાન લાઈવ છે એક ચેનલ, તો એના ઉપર પણ તમે ભૂગોળના વિડીયોઝ જોઈ શકો છો, જે ખૂબ જ સરસ રીતે સમજાવે છે સર. તો એમના પણ તમે વિડીયોઝ જોઈ શકો છો જ્ઞાન લાઈવ ઉપરથી. એન્ડ ટીચિંગ કિશન સરના પણ વિડીયોઝ તમે જોઈ શકો છો. આ બંને ચેનલ ખૂબ જ સારી છે. હવે સાયન્સ એન્ડ ટેક માટે શું કરવાનું? કારણ કે સાયન્સ એન્ડ ટેક માટે ઘણા બધા ક્વેશ્ચન પૂછાતા હોય છે. તો સૌથી પહેલા હું તમને કહીશ કે તમારું જે જનરલ સાયન્સ છે ને, એ તમારે બિલકુલ સ્કીપ કરી દેવાની જરૂર છે, કારણ કે જનરલ સાયન્સ એટલું બધું વાસ્ટ છે કે તમે કરી કરીને થાકશો અને તમને ખબર પણ નહીં પડે કે ક્યાંથી ક્વેશ્ચન આવશે. એટલે એક માર્ક્સ માટે તમે તમારો ઘણો બધો ટાઈમ વેસ્ટ કરી શકો છો. એના કરતાં બેટર છે કે તમે એ સ્કીપ કરી શકો છો જનરલ સાયન્સના ક્વેશ્ચન આરામથી. તો તમે સ્કીપ કરી શકો છો જનરલ સાયન્સનું. બાકી જે current affair related science and tech છે, કે જેમાં પૂછાતું હોય છે કે કઈ મિસાઇલ લોન્ચ થઈ, કયા દેશ સાથે અત્યારે આપણો યુદ્ધાભ્યાસ ચાલુ છે, તો એ બધા ઘણા બધા ક્વેશ્ચન પૂછાતા હોય છે. તે તમારું કરંટ અફેર્સમાંથી જ પૂછાતા હોય છે, જે સાયન્સ એન્ડ ટેક રિલેટેડ છે. તો આરામથી જો તમે કરંટ અફેર્સ કરશો તો એની સાથે તમારું સાયન્સ એન્ડ ટેક થઈ જશે. બાકી તમારે જનરલ સાયન્સ તો સ્કીપ જ કરી લેવાનું છે, એની પાછળ ટાઈમ બગાડવાની જરૂર નથી. આ બધું તમારું થઈ જાય તો એની સાથે ધારો કે તમે અત્યારે કરો છો ઇતિહાસ, બરાબર? તો તમારે ઇતિહાસની પીવાયક્યુ સોલ્વ કરવાના છે સાથે સાથે. તો હવે આ પીવાયક્યુ ક્યાંથી સોલ્વ કરવાના? તો એ છે જ્ઞાન લાઈવની ચેનલ છે. તો જ્ઞાન લાઈવની ચેનલ ઉપરથી તમે આરામથી પીવાયક્યુ તમારા સોલ્વ કરી શકો છો. તો એમાં સમજાવવામાં પણ સારું એવું આવે છે, તો તમને ઘણી હેલ્પ થશે પીવાયક્યુ સોલ્વ કરવામાં. તો તમારો એક ટાર્ગેટ રાખો કે ધારો કે તમે તમારો કોઈ ટોપિક રીડ કર્યો છે અથવા કોઈ સબ્જેક્ટ રીડ કર્યો છે, તો સાથે સાથે એ વીકની અંદર તમારે એ સબ્જેક્ટના પીવાયક્યુ સોલ્વ કરવાના છે. તો આ રીતે જો તમે કરશો તો તમને આઈડિયા આવશે કે એક્ઝામમાં કઈ ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે અને કઈ ટાઈપના ક્વેશ્ચન ઉપર ભાર મૂકવાની જરૂર છે. તો આ રીતે જો તમારી તૈયારી કરશો તો 100% તમને સારું એવું રિઝલ્ટ મળી શકે છે.
ચલો ફ્રેન્ડ્સ,
તો આ બધી યુટ્યુબ ચેનલ ઉપરથી તમે તમારી પ્રિપેરેશન સ્ટાર્ટ કરી શકો છો. તો તમે આ બધી ચેનલમાંથી તમે તમારી પ્રિપેરેશન કરી શકો છો. આ બધી ચેનલ તમારી gpsc ની પ્રિપેરેશનની જર્નીમાં ખૂબ જ હેલ્પફુલ થશે.
તો બાકીના તમારે કેવું કરવાનું છે કે તમારે ટોપિક જોઈ લેવાના છે. જ્યારે તમે સિલેબસ લઈને બેસો તો તમે જો કોઈ યુટ્યુબ ચેનલમાંથી કરો છો, ત્યારે કે વાઘેલા વંશ કર્યું, ચાવડા વંશ કર્યું, તે બધા તમારે ટીક કરતા રહેવાનું છે. કોઈ લોથલ, સિંધુ સભ્યતા કરી, તો એ બધા તમારે ટોપિક ટીક કરતા રહેવાના છે કે હા ચલો આ થઈ ગયા, આ થઈ ગયા. તો આ રીતે તમારે તમારી પ્રિપરેશન કરવાની છે. અને બાકીના જે કોઈ ટોપિક રહી જાય છે તેના માટે તમે અલગથી કોઈ યુટ્યુબ ચેનલમાંથી જોઈને કરી શકો છો. તો આ રીતે તમે તમારી પ્રિપેરેશન સ્ટાર્ટ કરવાની છે. તો gpsc માટે બુક લિસ્ટ પણ મેં ઓલરેડી મારા યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરી છે. તો જો તમે કોઈ બુક્સ પરચેસ કરવા માંગતા હો તો આરામથી એ વિડીયો જોઈ શકો છો. તો ચલો ફ્રેન્ડ, જો તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મળીએ નવા વિડીયોઝ નવી એનર્જી સાથે. ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.